નમસ્કાર દર્શક મિત્રો, નાણાપ્રધાન નિર્મલા સીતારામને બજેટ રજૂ કરી દીધું છે. તો આ બજેટથી ગુજરાતને શું ફાયદો થયો એની આપણે આજે ચર્ચા કરીશું. તો નાણાપ્રધાને જે પ્રપોઝલો મૂકી છે, જે દરખાસ્ત મૂકી છે, જે છૂટછાટો આપી છે, એનાથી ગુજરાતને ઘણો બધો ફાયદો થાય છે. તો મિત્રો, નાણાપ્રધાને એમએસએમઈ સેક્ટર અને એસએમઈ સેક્ટર્સ માટે કેટલીક દરખાસ્તો રજૂ કરી છે અને કેટલાક નવા પ્રોજેક્ટની પણ જાહેરાત કરી છે. તો એમએસએમઈને મદદરૂપ થવા માટે બજેટમાં એના વર્ગીકરણના રોકાણમાં 2.5 ગણું અને ટર્નઓવર 2 ગણું વધાર્યું છે. પ્રપોઝલ જોઈએ તો એસએમઈ સેક્ટર્સ માટેની જે ક્રેડિટ ગેરંટી છે એ 5 કરોડથી વધારીને 10 કરોડ કરી દીધી છે. એટલે એમએસએમઈ સેક્ટર માટે આગામી 5 વર્ષમાં 1.5 લાખ કરોડનું ક્રેડિટ વધવાનું છે. એટલે આના સંદર્ભમાં જોઈએ તો ગુજરાતમાં એમએસએમઈમાં 19 લાખ નોંધાયેલા છે ઉદ્યોગો. તો આ 19 લાખ ઉદ્યોગોને આ ક્રેડિટનો લાભ મળવાનો છે. બીજું, ઉદ્યમ પોર્ટલ ઉપર નોંધાયેલા એસએમઈને 5 લાખની મર્યાદામાં કસ્ટમાઇઝ ક્રેડિટ કાર્ડ આપવામાં આવશે. હવે ગુજરાત જે છે એ ઉદ્યમ પોર્ટલ ઉપર નોંધાયેલા એસએમઈમાં ચોથું સ્થાન ધરાવે છે. ઉદ્યમ પોર્ટલમાં ગુજરાતના જે નાના બિઝનેસ હાઉસ છે એનું ચોથું સ્થાન છે. એટલે આ જે 5 કરોડની જે કસ્ટમાઇઝ કાર્ડ આપવાના છે એનો લાભ ગુજરાતના નાના બિઝનેસ કરતાઓને મળશે. બીજું મિત્રો, સ્ટાર્ટઅપ માટે ક્રેડિટ ગેરંટી વધારીને 20 કરોડ કરી છે. તો સ્ટાર્ટઅપ ઇન્ડિયાની પહેલ માટે 10 કરોડની ફ્રેશ કોર્પસ બનાવવાની દરખાસ્ત પણ કરી છે. તો સ્ટાર્ટઅપમાં ગુજરાત 4 વર્ષથી બેસ્ટ પરફોર્મન્સ આપે છે. એટલે જે સ્ટાર્ટઅપ જે કરી રહ્યા છે ગુજરાતમાં એને પણ આનો લાભ મળવાનો છે આ પ્રપોઝલથી. બીજું મિત્રો, મહત્વની જાહેરાત ગિફ્ટ સિટી માટે થઈ છે. અમદાવાદ અને ગાંધીનગરની વચ્ચે જે ગિફ્ટ સિટી સ્થાપી છે, તો એ ગિફ્ટ સિટીમાં આઈએફએસસી માં કાર્યરત નાણાકીય એકમોને કન્ઝમ્પશન, ડિડક્શન અને રિલોકેશનની જોગવાઈઓમાં વધુ 5 વર્ષ લંબાવી છે. એટલે એને કન્ઝમ્પશન, ડિડક્શન અને રિલોકેશનની નો લાભ હજુ વધુ 5 વર્ષ માટે મળવાનો છે. બીજું મિત્રો, કપાસની ઉપજ વધારવા માટે એક્સ્ટ્રા લોંગ સ્ટેપલ કોટનને પ્રોત્સાહન આપતી 5 વર્ષની યોજના જાહેર કરી છે. તમને બધાને ખબર છે કે કપાસમાં ગુજરાત અગ્રેસર છે. સુરેન્દ્રનગરનો કપાસ બી ખૂબ વખણાય છે અને ઘણા બધા ભાલ વિસ્તારમાં થાય છે, સૌરાષ્ટ્રમાં થાય છે, ઉત્તર ગુજરાતમાં પણ કપાસનું વાવેતર થાય છે. તો કપાસના ઉત્પાદનમાં ગુજરાત અગ્રેસર છે. તો કપાસના ઉત્પાદનને પ્રોત્સાહન આપવાની વાત છે તો ગુજરાતને પણ એનો લાભ થવાનો છે.
મિત્રો, કિસાન ક્રેડિટ કાર્ડની જે મર્યાદા છે એ 3 લાખથી વધારીને 5 લાખ કરી છે. તો આ ખેડૂતો આત્મનિર્ભર બને એના માટે આ ક્રેડિટ લિમિટ વધારી છે, એટલે ખેડૂતો 5 લાખ રૂપિયા સુધીની લોન લઈ શકશે. તો આનો લાભ ગુજરાતના ખેડૂતોને પણ મળવાનો છે. બીજું મિત્રો, શિપ બિલ્ડિંગ અને શિપ બ્રેકિંગ માટે 25,000 કરોડના મેરીટાઈમ બોર્ડના ફંડની જાહેરાત કરવામાં આવી છે. જહાજ નિર્માણની વાત છે તો ગુજરાતમાં 1600 કિલોમીટરનો લાંબો દરિયા કિનારો છે અને ગુજરાત મેરીટાઈમ સેક્ટરને આ મેરીટાઈમ બોર્ડના ફંડનો લાભ મળવાનો છે. એટલે જહાજ નિર્માણ અને શિપ બ્રેકિંગ અને સ્ક્રેપ યાર્ડ એ બધું જ ગુજરાતમાં થઈ શકે તેમ છે. એટલે એ જે શિપ બ્રેકિંગ, શિપ બિલ્ડિંગ કરતા હોય અથવા શિપ બ્રેકિંગ કરતા હોય યાર્ડ, એ લોકોને પણ આ પ્રપોઝલથી લાભ મળવાનો છે. તો મિત્રો, ગુજરાતને લગભગ મોટા ભાગે બધી જેટલી પ્રપોઝલ આવી છે એમાંથી બધામાં ગુજરાતને લાભ થઈ રહ્યો છે. પણ જેમ બિહારને આપ્યું છે તેમ ગુજરાતને સીધી રીતે આ બજેટમાં કશું આપ્યું નથી, એટલે ગુજરાત તરફ થોડો અન્યાય થયો છે. આ તો જનરલ પ્રપોઝલ હતી, એમાંથી ગુજરાતને લાભ મળવાનો છે, બાકી ગુજરાતને સીધી રીતે કશું આપ્યું નથી. બીજું, પ્રવાસન સ્થળો વિકસાવવાની વાત કરી છે, તો પ્રવાસન સ્થળો તો મોટાભાગે ગુજરાતના જે પ્રવાસન સ્થળો છે એ બધા વેલ ડેવલપ છે, પહેલેથી જ આપણે એને ડેવલપ કરેલા છે. એની સુવિધાઓ, યાત્રિક સુવિધાઓમાં વધારો કર્યો, રેલ કનેક્ટિવિટીમાં વધારો કરેલો છે, એટલે એ વાત તો આપણી ગુજરાત માટે સારી વાત છે. તો મિત્રો, આ વિડીયોની જો માહિતી આપને ગમી હોય તો લાઇક્સ કરજો, શેર કરજો, કમેન્ટ્સ કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Thank you very much.